દરેક કંપની, દરેક ફેક્ટરી અને દરેક કારખાનાઓ કે જેની અંદર 500, 1000, 1500, 2000, 3000 લેબરો કામ કરે છે, એમાંથી 80% લોકોને જ્યારે માવા, મસાલા, ગુટકા, પાન અને તમાકુનું વ્યસન છે, ત્યારે એ કંપનીના માલિકને પણ એમ થતું હોય છે કે લોકો દ્વારા તમાકુ વ્યસન છોડી, પાન, માવા, ગુટકા છોડી અને જ્યાં ત્યાં પાન ગુટકાની પિચકારીઓ મારી અને કંપનીને ગંદી કરવામાં ન આવે, ત્યારે દરેક ફેક્ટરી, કંપની, સહકારી સંસ્થાના માલિકોને જણાવવાનું કે એક સાયકોલોજી, એક મનોવિજ્ઞાનના જણાવ્યા અનુસાર લોકોને પડેલી આદત કુટેવ તે સહજતાથી કે સરળતાથી છોડી શકતા નથી. એ જો એની મેળે છોડવાનો પ્રયત્ન કરે તો બેચેની, સુસ્તી, આળસ, કામમાં મન ન લાગવું, વધારે પડતા બગાસા આવવા, અમુક અમુકને આંખોમાંથી પાણી નીકળવું અને 2-4 દિવસમાં ફરી પાછું શરૂ થઈ જતું હોય છે. ત્યારે ઓમ પાન મસાલા પાવડર દ્વારા સંપૂર્ણ 100% એવો જ આયુર્વેદિક પાવડર તૈયાર કરવામાં આવ્યો છે કે જેના દ્વારા સહેલાઈથી આ માવા, મસાલા, પાન, ગુટકા અને હથેળીમાં ચોળીને ખાતા તમાકુ વ્યસનીઓ સરળતાથી, સહજતાથી આ તમાકુ વ્યસન છોડી શકે છે. તો આ વિડીયોના માધ્યમથી દરેક કંપની, દરેક ફેક્ટરી, દરેક સહકારી સંસ્થાઓ કે જેના માલિકોની પણ એવી ઈચ્છા છે કે તેમના વર્કરો આ વ્યસનથી દૂર રહે, એ દરેકને ઓમ પાન મસાલા પાવડર દ્વારા એક નમ્ર વિનંતી છે કે આપ આપની સંસ્થામાં, આપની ફેક્ટરીમાં, આપની કંપનીમાં અમારો સેમિનાર રાખી અને આપના લેબરોને, વર્કરોને, સુપરવાઇઝરોને તમાકુથી થતા નુકસાન અને તમાકુ છોડી દેવાથી થતા ફાયદાઓ વિશે અમારા દ્વારા એક 30થી 45 મિનિટનો સેમિનાર રાખી અને લોકોને વ્યવસ્થિત સમજાવવામાં આવશે અને આ પાવડરથી સહેલાઈથી આ તમામ પ્રકારના વ્યસન છૂટી જાય છે એની સમજણ આપવામાં આવશે. તો આપ સૌ ફેક્ટરી, કંપની, કારખાનાનો, સરકારી સંસ્થાઓને નમ્ર વિનંતી છે કે આ સેમિનારનો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.
ફ્રીમાં આપની કંપનીમાં સેમિનાર કરી આપવામાં આવશે. આયુર્વેદિક પાવડર જો આપ ખરીદીને લેબરને આપવા માંગો છો તો આપને ચાર્જ ચૂકવવાનો થશે માત્ર પાવડરનો, અથવા તો લેબર પોતે જ ખરીદી અને તમાકુ છોડવા માંગે છે તો કંપનીએ કોઈપણ પ્રકારનો ચાર્જ આપવાનો થતો નથી. તો માત્ર આ દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ રાષ્ટ્રના સ્વપ્નને સાકાર કરવા માટે થઈ દરેક કંપની, ફેક્ટરી અને સહકારી સંસ્થાઓના માલિકો આ તમાકુ વ્યસન મુક્તિ અભિયાનમાં સહકાર આપી ઓમ પાન મસાલા પાવડર વડે આપ પણ આપના લેબરો, કામદારોને તમાકુ છોડાવી શકો છો અને સ્વચ્છ રાષ્ટ્રની સાથે સાથે સ્વસ્થ અને નિરોગી રાષ્ટ્રના નિર્માણમાં આપનો પણ સહકાર મળી રહેશે. તમાકુ વ્યસનના કારણે થતું પ્લાસ્ટિક પ્રદૂષણ એક ગંભીર બાબત છે, ત્યારે લોકો આ પાવડરથી તમાકુ પણ છોડી શકશે, સાથે સાથે તેના દ્વારા થતું પ્લાસ્ટિક પ્રદૂષણ, માવો ખાતા હોય તો ત્રણ ચાર પ્રકારના એ પ્લાસ્ટિક પ્રદૂષણ કરતા હોય છે. માવાનું ખાલી પ્લાસ્ટિક, તમાકુનું ખાલી રેપર, ચૂનાનું ખાલી રેપર અને જ્યાં ત્યાં થૂકીને ગંદકી, ચાર પ્રકારના ગંદકી થતી હોય છે. ત્યારે લોકોને, આપના કામદાર કારીગરોને સ્વસ્થ નિરોગી જીવન જીવવા માટે અને આ દેશને પ્લાસ્ટિક પ્રદૂષણથી મુક્ત રાખી અને પ્રધાનમંત્રીના સપનાને સાકાર કરવા માટે આપ પણ સહભાગી થશો. આ સેમિનાર રાખવા માટે થઈ આપ મને કોલ કરી શકો છો. મારો મોબાઈલ નંબર છે 7984368856. ગુજરાતમાં ક્યાંય પણ આ સેમિનાર કોઈ પણ ચાર્જ લીધા વગર કરી આપવામાં આવશે, તો વહેલામાં વહેલી તકે સંપર્ક કરી આપ પણ એક આ સારા કાર્યના સહભાગી બની આપના લેબરો, વર્કરો, સુપરવાઇઝરો, આપના સ્ટાફને તમાકુ છોડાવી અને આ દેશને સ્વચ્છ, સ્વસ્થ અને નિરોગી રાખવામાં આપ પણ સહભાગી બનો. જય માતાજી. ઓમ પાન મસાલા પાવડર, dharmendrasinh Zala, Wankaner.